શ્રી ગણેશાય નમઃ. સૌપ્રથમ હું મારા હૃદયથી શ્રી ગણેશજીને વંદન કરું છું. વિઘ્નહર્તા, બુદ્ધિના દાતા અને સૌના કલ્યાણકર્તા છે. આજે આપણે જે સ્તોત્રનો પાઠ કરવા જઈ રહ્યા છીએ તે છે સંકટનાશનનું Ganesh Stotra, જે શ્રી નારદજી દ્વારા રચાયેલ છે અને નારદ પુરાણમાંથી લેવામાં આવ્યું છે. આ સ્તોત્રના પાઠથી જીવનના તમામ વિઘ્નો દૂર થાય છે અને મનુષ્યને શાંતિ, સમૃદ્ધિ અને સિદ્ધિ પ્રાપ્ત થાય છે. આ સ્તોત્રમાં ભગવાન ગણેશના દ્વાદશ સ્વરૂપોનું વર્ણન છે, જેમ કે વક્રતુંડ, એકદંત, લંબોદર, વિઘ્નરાજ, ધૂમ્રવર્ણ વગેરે. દરેક નામ એક વિશેષ શક્તિ અને આશીર્વાદનું પ્રતીક છે. જે વ્યક્તિ આ સ્તોત્રને ત્રિસંધ્યા, એટલે કે સવારે, બપોરે અને સાંજે શ્રદ્ધાથી પાઠ કરે છે, તેને વિઘ્નોનો ભય રહેતો નથી. વિદ્યાર્થીને વિદ્યા મળે છે, ધનાર્થીને ધન અને ભક્તને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે આપણે આ પાવન સ્તોત્રના પાઠ દ્વારા શ્રી ગણેશજીના ચરણોમાં ભક્તિ સમર્પિત કરીએ. ચાલો, ભક્તિ અને શ્રદ્ધાથી ભરેલી આ યાત્રાની શરૂઆત કરીએ.
ઓમ વિનાયકાય નમઃ. ઓમ વિઘ્નરાજાય નમઃ. ઓમ ગૌરીપુત્રાય નમઃ. ઓમ ગણેશ્વરાય નમઃ. ઓમ સ્કંદાગ્રજાય નમઃ. ઓમ અવ્યયાય નમઃ. ઓમ પૂતાય નમઃ. ઓમ દક્ષાધ્યક્ષાય નમઃ. ઓમ દ્વિજપ્રિયાય નમઃ. ઓમ અગ્નિગર્વચ્છિદે નમઃ. ઓમ ઇન્દ્રશ્રીપ્રદાય નમઃ. ઓમ વાણીબલપ્રદાય નમઃ. ઓમ સર્વસિદ્ધિપ્રદાયકાય નમઃ. ઓમ સર્વતનાય નમઃ. ઓમ સર્વપ્રિયાય નમઃ. ઓમ સર્વાત્મકાય નમઃ. ઓમ સૃષ્ટિકર્તે નમઃ. ઓમ દેવાનિકાર્તિચાય નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ શુદ્ધાય નમઃ. ઓમ બુદ્ધિપ્રિયાય નમઃ. ઓમ શાંતાય નમઃ. ઓમ બ્રહ્મચારિણે નમઃ. ઓમ ગજાનનાય નમઃ. ઓમ દ્વૈમાતુરાય નમઃ. ઓમ મુનિસ્તુત્યાય નમઃ. ઓમ ભક્તવિઘ્ન વિનાશકાય નમઃ. ઓમ એકદંતાય નમઃ. ઓમ ચતુર્બાહવે નમઃ. ઓમ શક્તિસંતુતાય નમઃ. ઓમ ચતુરાય નમઃ. ઓમ લંબોદરાય નમઃ. ઓમ શૂર્પકર્ણાય નમઃ. ઓમ એરંબાય નમઃ. ઓમ બ્રહ્મવિત્તમાય નમઃ. ઓમ કાલાય નમઃ. ઓમ ગ્રહપતયે નમઃ. ઓમ કામિને નમઃ. ઓમ સોમ સૂર્યો ગિલોચનાય નમઃ. ઓમ પાશાંકુશધરાય નમઃ. ઓમ ચંડાય નમઃ. ઓમ ગુણાતીતાય નમઃ. ઓમ નિરંજનાય નમઃ. ઓમ અકલ્મષાય નમઃ. ઓમ સ્વયં સિદ્ધિચિત્પદાય નમઃ. ઓમ બીજપૂરકાય નમઃ. ઓમ અવ્યક્તાય નમઃ. ઓમ ગદિને નમઃ. ઓમ વરદાય નમઃ. ઓમ શાશ્વતયાય નમઃ. ઓમ કૃતિને નમઃ. ઓમ વિદત્પ્રિયાય નમઃ. ઓમ વિદ્ભયાય નમઃ. ઓમ ચક્રિણે નમઃ. ઓમ ઇક્ષુચાપધૃતે નમઃ. ઓમ અબ્જોત્પલકરાય નમઃ. ઓમ શ્રીદાય નમઃ. ઓમ શ્રી હેતવે નમઃ. ઓમ સ્તુતિહર્ષિતાય નમઃ.
ઓમ કુલાર્ધવિભૂતે નમઃ. ઓમ જટિને નમઃ. ઓમ ચંદ્રચૂડાય નમઃ. ઓમ અમરેશ્વરાય નમઃ. ઓમ નામયજ્ઞોપવીતને નમઃ. ઓમ શ્રીકંઠાય નમઃ. ઓમ રામાર્ચિતપદાય નમઃ. ઓમ વ્રતિને નમઃ. ઓમ સ્થૂલકંઠાય નમઃ. ઓમ ત્રયીકર્તે નમઃ. ઓમ સામાઘોષપ્રિયાય નમઃ. ઓમ પુરુષોત્તમાય નમઃ. ઓમ સ્થૂલકંઠુદાય નમઃ. ઓમ અગ્રગણ્યાય નમઃ. ઓમ ગ્રામણ્યે નમઃ. ઓમ ગણપતાય નમઃ. ઓમ સ્થિરાય નમઃ. ઓમ વૃદ્ધાય નમઃ. ઓમ સુભગાય નમઃ. ઓમ શૂરાય નમઃ. ઓમ વાગીશાય નમઃ. ઓમ સિદ્ધિપ્રદાય નમઃ. ઓમ દુર્વાબિલ્વપ્રિયાય નમઃ. ઓમ કાંતાય નમઃ. ઓમ પાપહરિણે નમઃ. ઓમ કુતાગમાય નમઃ. ઓમ સામહિતાય નમઃ. ઓમ વક્રતુંડાય નમઃ. ઓમ શ્રીપ્રદાય નમઃ. ઓમ સઉયાય નમઃ. ઓમ ભક્તકાંક્ષિદાય નમઃ. ઓમ અચ્યુતાય નમઃ. ઓમ કેવલાય નમઃ. ઓમ સિદ્ધિદાય નમઃ. ઓમ સચ્ચિદાનંદ વિગ્રહાય નમઃ. ઓમ જ્ઞાનિને નમઃ. ઓમ માયાયુક્તાય નમઃ. ઓમ દાંતાય નમઃ. ઓમ બ્રહ્મષ્ઠાય નમઃ. ઓમ ભયવર્જિતાય નમઃ. ઓમ પ્રમત્ત દૈત્યભયપદાય નમઃ. ઓમ વ્યક્તભૂતે નમઃ. ઓમ અમૃતકરાય નમઃ. ઓમ પાર્વતી શંકરોત્સંગ ખેલનોત્સવલાલનાય નમઃ. ઓમ સમસ્ત જગદાધારાય નમઃ. ઓમ વરમ શકાય વાહનાય નમઃ. ઓમ હુષ્ટસ્તુતાય નમઃ. ઓમ પ્રસન્નાત્મને નમઃ. ઓમ સર્વસિદ્ધિ પ્રદાયકાય નમઃ.